શ્રાવણ માસને લઈ સોમનાથ મહાદેવ મંદિર શ્રદ્ધાળુઓ માટે 5:30 કલાકે ખુલ્લું મૂકવામાં આવશે. Story report by Parag Sangtani, Gir Somnath.
Sir, Shravan માસ ચાલુ થઈ રહ્યો છે, ટ્રસ્ટ દ્વારા શું તૈયારીઓ, આ વખતે શું વિશેષ સુવિધાઓ?
25 જુલાઈથી પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ તીર્થધામમાં જ્યારે શ્રાવણનો ઉત્સવ ચાલુ થઈ રહ્યો છે ત્યારે દેશ વિદેશથી મોટી સંખ્યામાં લોકો પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ આવતા હોય છે, ત્યારે ટ્રસ્ટ દ્વારા વિશેષ બિલ્વ પૂજા જે લોન્ચ કરવામાં આવી હતી. માત્ર 25 રૂપિયામાં ઘરે બેઠા ભક્તો ભગવાન સોમનાથજીને બીલી પૂજા ચડાવી શકે અથવા બીલી ચડાવી શકે એવી પૂજા ટ્રસ્ટની વેબસાઇટ પર ઓનલાઈન લોન્ચ કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં શ્રાવણ માસમાં 3 લાખથી વધારે લોકોએ આ પૂજા નોંધાવી છે. પૂજા નોંધાવનારને એની પૂજા થઈ ગયા બાદ એને ઘરે પોસ્ટ મારફત પ્રસાદ પણ ટ્રસ્ટ દ્વારા પહોંચાડવામાં આવશે, જેમાં બીલીપત્ર, ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ એમને મળશે. તેવી જ રીતે જ્યારે શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે સોમનાથ મંદિરમાં જે સોમેશ્વર પૂજા ખાસ કરીને લોકો મોટા પ્રમાણમાં કરાવતા હોય છે, આ પૂજાને ની વ્યવસ્થા છે એ બેવડવામાં આવી છે, ડબલ કરવામાં આવી છે, જેથી કરીને વધુમાં વધુ લોકો એકસાથે પૂજા કરી શકે. એ રીતના જ ધ્વજા પૂજા અને અન્ય પૂજાઓ પણ ટ્રસ્ટના સંકીર્તન હોલમાં વ્યવસ્થા કરી અને ત્યાં પૂજા કરવામાં આવશે, જેથી એકસાથે બે બે ત્રણ ત્રણ પૂજા પણ ધ્વજાની પૂજા કરી શકાય. ટ્રસ્ટ દ્વારા જ્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે પૂજા વિધિ કાઉન્ટર છે, પ્રસાદીના કાઉન્ટર છે, એની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે, જે હતા એનાથી ડબલ કાઉન્ટર કરવામાં આવે છે. એવી જ રીતના જે સિનિયર સિટીઝન માટેની ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે, એ બે ગોલ્ફ કાર્ટ સિનિયર સિટીઝન માટે અલગ રિઝર્વ રાખી અને અલગ કલર કરી અને રાખવામાં આવી, જેથી કરીને માત્ર એમાં સિનિયર સિટીઝનો બેસી શકે. બાકીની જે ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન પ્રસાદી લોકોને મળી રહે તે માટે એના કાઉન્ટરો પણ વધારવામાં આવે છે. ગેસ્ટ હાઉસમાં પણ એના નવા કાઉન્ટર ઊભા કરવામાં આવે છે. પાર્કિંગમાં પણ એક વધારાનું કાઉન્ટર બનાવવામાં આવ્યું છે, એટલે યાત્રિકો આ દરેક જગ્યાએથી પ્રસાદ મેળવી શકે. ખાસ કરીને જે પાર્કિંગથી સોમનાથ મંદિર સુધી આવવા માટે પણ ટ્રસ્ટ દ્વારા ફ્રી રિક્ષાની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે. પાર્કિંગની જે વ્યવસ્થા છે એ પણ ડબલ કરવામાં આવી છે. હાલનું મુખ્ય પાર્કિંગ સિવાય પણ વધારાના ત્રણેક પાર્કિંગના અલગ અલગ લોકેશન નક્કી કરવામાં આવે છે.
સર, એ પાર્કિંગ કઈ કઈ જગ્યાએ?
ખાસ કરીને ટ્રસ્ટનું જે મેઇન પાર્કિંગ છે ત્યાં એ બધા પે પાર્કિંગ છે અને આ દરેક પાર્કિંગમાં ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને જિલ્લા વહીવટીતંત્ર, સ્થાનિક નગરપાલિકા અને પોલીસ વિભાગ સાથે પણ સંકલન કરી અને સમગ્ર શ્રાવણ માસમાં લોકોને શાંતિથી દર્શન થાય એ માટેનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે.
મંદિરનો જે મંદિર આવવાનો મુખ્ય માર્ગ છે એને વન વે કરવામાં આવે છે, જેથી કરીને મેઇન રોડ પર ભીડ ન થાય અને બંને એન્ટ્રી અને એક્ઝિટ અલગ કરવામાં આવે છે.
સર, પાલખી યાત્રામાં કંઈક વધારો કરવામાં આવ્યો છે. પહેલાં સોમવારે જ થતી હતી, આ વખતે શું છે?
ભગવાન સોમનાથજીની જે પાલખી યાત્રા છે એ દર સોમવારે સવારે 8:30 વાગે સોમવારે કરવામાં આવશે. તેમજ શિવરાત્રિ અને પૂનમના દિવસે પણ આ વિશેષ પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવી જ રીતના ભગવાનને જે પાગ ચડાવવામાં આવે છે એ પાગની પણ એક વિશેષ પાગ યાત્રા રોજ સવારે શ્રાવણ માસ દરમિયાન 10:30 વાગે કરવામાં આવશે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન શ્રાવણ માસના 4 સોમવાર અને અમાસના દિવસે મંદિર છે વહેલી સવારે 4 વાગે દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. બાકીના શ્રાવણ માસના દિવસોમાં મંદિર વહેલી સવારે 5:30 વાગે દર્શન માટે ખોલવામાં આવશે અને રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે.
શૃંગાર મહાદેવને દરરોજ વિશેષ કરવામાં આવે છે.
ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તો પણ ભગવાન સોમનાથજીની પૂજા અને શૃંગારનો લાભ લઈ શકે તે માટે શ્રાવણના 30એ 30 દિવસ અલગ અલગ ભગવાનને શૃંગાર કરવામાં આવશે અને આ શૃંગાર ની પૂજાનો લાભ લેવા માટે ભક્તો ટ્રસ્ટની વેબસાઇટ ઉપરથી એને ઓનલાઈન પૂજા નોંધાવી શકશે. ખાસ કરીને ટ્રસ્ટની વેબસાઇટ પરથી લોકો ઓનલાઈન રૂમ બુકિંગ તેમજ પૂજાનું બુકિંગ કરી શકે એ માટેની પણ વ્યવસ્થા છે. દરેક યાત્રિકોને ખાસ જણાવવાનું કે ટ્રસ્ટની એકમાત્ર ઓફિશિયલ વેબસાઇટ www.somnath.org પરથી જ માત્ર બુકિંગ થાય છે. કોઈ પણ વોટ્સઅપ કે બોટ ચેટ કે એના દ્વારા ટ્રસ્ટ દ્વારા કોઈ બુકિંગ લેવામાં આવતું નથી. ટ્રસ્ટની ઓફિસેથી ક્યારેય પણ કોઈ બુકિંગના ડિપોઝિટ મોકલાવા કે એવા ફોન આવતા નથી, એટલે દરેકે ચેતવું અને માત્ર ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ બુકિંગ કરવું એ પણ દરેકને ખાસ ટ્રસ્ટ તરફથી વિનંતી છે. સમગ્ર શ્રાવણ માસમાં સ્વચ્છતા જળવાય તે માટે સ્થાનિક નગરપાલિકા, સોમનાથ ટ્રસ્ટ અને ગુજરાત સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ આ સ્વચ્છતાની એક 24x7 સફાઈની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
સર, મેડિકલની આ વખતે એક ટીમ ગોઠવવામાં આવી છે.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રાવણ માસ દરમિયાન મંદિર પરિસરમાં આરોગ્ય ખાતાની ટીમ પણ ઉપલબ્ધ રહેશે, તેમજ 108ની પણ વ્યવસ્થા ઉપલબ્ધ રહેશે, જેથી કરીને ઇમરજન્સીમાં ઉપયોગી થઈ પડે. ટ્રસ્ટનું જે અન્નક્ષેત્ર છે એની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે, એટલે મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે મોટી સંખ્યામાં એકસાથે લોકો ભોજન લઈ શકે એ માટે પણ નવો શેડ બનાવી અને આ વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા વધારવામાં આવી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.